બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા આ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આજે થરાદ શહેરમાં જિલ્લા ભાજપ મહિલા મોરચા ઉપપ્રમુખ અલકાબેન ત્રિવેદીના નિવાસસ્થાને ભાજપમાં આઠમી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે થરાદ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી કાજલબેન આંબલિયા, મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, પીબીએસસી પોલીસ સ્ટેશન થરાદના રેખાબેન એલપી તેમજ ભાજપ મહિલા મોરચા અને થરાદ શહેર ભાજપ મંત્રી અને મહામંત્રી પ્રતાપભાઈ સોની અને ઉમેદભાઈ પરમાર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના મહામંત્રી પ્રતાપભાઈ સોની દ્વારા મહિલા તરીકે સારી કામગીરી કરવા બદલ ચાંદીનો સિક્કો અને શાલ ઓઢાડીને મેચ ડાયરી આપી હતી. તાલુકા વિકાસ અધિકારી શ્રી કાજલબેન આંબલિયા અને પીબીએસસી થરાદના રેખાબેનનું સન્માન કરાયું હતું અને તમામ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તા બહેનોને ચાંદીનો સિક્કો આપી મહિલાઓનું સન્માન કરાયું હતું. મહિલા દિવસની અંતર્ગત થરાદ શહેર ભાજપના બંને મહામંત્રી પ્રતાપભાઈ સોની અને ઉમેદભાઈ પરમારને તમામ મહિલાઓએ રાખડી બાંધી ભાઈ બનાવ્યા અને દીર્ઘ આયુષ અને ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ આપી હતી. ત્યારબાદ તમામ મહિલાઓએ નારી શક્તિ જિંદાબાદના નારા લગાવી આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની અનોખી રીતે મહિલાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.